ભાઈબંધ.
હાય ભાઈબંધ.
બનાવો તો ક્યાંથી વ્લોગ બનાવું? કેમ હસો છો?
તીખું તીખું.
આ મારો દીકરો કોઈ સવારનો જતો રહ્યો.
આ સોંગ ગુજરાતી વર્ઝનમાં બનાવો તો કેવું બને?
દારૂ પીતા તારા.
ઓય.
Everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે, વેઇટ, મારે પણ જોવું પડશે. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 6:30. સવારથી વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો because કાલે અમે લોકો ગયા હતા ત્યાં નાહવા માટે, તો બધું કપડાને એવું બધું વધારે હતું અને સાથે સાથે ચાદરને એવું પણ ધોવું હતું, એ બધું ધોયું. કિચનમાં ઘણું બધું ક્લીન કરવાનું હતું, તો એ બધું કર્યું અને જોરદારવાળી ઘરોળી આવી ગઈ તો મારું મગજ ફરી ગયું. હું એટલી બધી બીવાઉં છું, તો નિકેશે કાઢી આપી, એ પણ કહેવું જરૂરી હતું. સો સવારે વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ઓર મજા આવતી, બટ કંઈ નહીં, દેર આયે દુરુસ્ત આયે, એવું જ કંઈક. સો અત્યારે હું બનાવવાની છું પાણીપુરી અને અત્યારે મેં એક રેસીપી બનાવી છે, હમણાં જ બનાવી, એટલે મારા મોઢા ઉપર આજે તમને લિપસ્ટિક એકલી જ છે, બીજું કંઈ છે નહીં, બટ લિપસ્ટિક એટલા માટે દેખાઈ રહી છે, તો એના લીધે મારું કિચન છે ને થોડું ગંદુ છે, બટ કંઈ નહીં, ચાલે, આપણે બધું બનાવીએ તો. તો એક વખતના કપડાં ધોવાઈ ગયા હતા, એ વાળવાના હજુ બાકી છે અને બીજી વખતના સુકાય છે, મશીન બંધ થઈ ગયું હતું. જે આપણે કહેવાય ને કે રેગ્યુલર વસ્તુ હોય જ કે તમારા વધારે કપડાં હોય ને ત્યારે મશીન તો બંધ થાય થાય ને થાય જ. તો ટુવાલ છે, ચાદરને એવું બધું ધોવામાં નાખવાનું હતું, એ બધું નાખ્યું. તો પાણીપુરી માટેનો બધો સામાન આપણા ઘરે આવી ગયો છે. નિશુ ગયો છે નાનીના ત્યાં, કેમ કે નાનીના ત્યાં હોય ને તો મારું આ રેસીપીનું અને ઘણું બધું કામ થઈ જાય છે. તો મમ્મીના ત્યાં હતો કાલે, તો શાયદ એને કદાચ મોકલું, કદાચ ના મોકલું. તો બસ આજનો દિવસ આપણે બધા સાથે મળીને મોજ કરીએ, મોજ જ કરવાની જિંદગી છે, જીવી લો જીવી લો, એવું જ કંઈક. તો બસ ફટાફટ આપણે કામ સ્ટાર્ટ કરીએ અને હું કરીશ કામ, તમે લોકો જોજો અને કરજો મોજ. ભાઈબંધ.
હાય ભાઈબંધ.
શું થયું?
કોઈ નહીં, ગરમી ચડી ગઈ.
હેની ગરમી ચડી જાય છે એટલે નિકેશને કંઈક પીવું પડશે, હે ને, ઠંડુ.
યસ,
તો મેં શું બનાવ્યું હતું એ અત્યારે કહેવાનું નથી, એટલે આમ નીચું રાખવાનું વાત કરો અહીંયા.
એક જ મિનિટ ખાલી.
તમારા વ્લોગ સ્ટાર્ટ કરવાનો છે?
યસ, હું એકચ્યુઅલી એમાં એવું થતું બપોરે હું હા, એક જ મિનિટ.
આ બાજુ જોઈને બોલશો પ્લીઝ. એટલું બધું ઉતાવળનું કામ નથી. હા,
ઓકે, એમાં એવું હતું, હું બપોરે ઓફિસે જઈને ફટાફટ આવી ગયો ઘરે. બપોરે આવ્યા હતા રચિતા અને અર્પિત કુમાર કંઈક કામથી, એ લોકોના મેરેજ સર્ટી માટે આવ્યા હતા.
હા, નિકેશ, તમે છે ને આટલું બધું ના કરો, ઓવર એક્ટિંગ ના કરો.
કેમ?
વ્લોગિંગ સ્ટાર્ટ છે ને તો અત્યારે તમારા માટે જ કરો છો, હું તમને કહું છું કરી આપીશ તો એ મંડી પડાય, એટલે આમ એવું દેખાય.
બરાબર. તો મને શું કહેવાય, મેં તને પહેલા કીધું જ્યારે, બરાબર.
પણ 2 મિનિટ્સ પછી બધા મને એમ કહે છે કે તમે વ્લોગ કેમ નહીં બનાવો, તો ક્યાંથી વ્લોગ બનાવું?
ઓકે,
કેમ હસો છો?
હસવું આવ્યું તો હસવું.
હસવું આવ્યું તો હજુ બાર કપડાં વાળવાના બી બાકી છે મારે.
તો વારી નાખો ફટાફટ.
ઓકે, અત્યારે અહીંયા આપણું ટ્રાયપોડ પડ્યું છે. સોફાને બધું તો ક્લીન હતું, પડદા પણ ધોઈ નાખ્યા હતા મેં કાલે પરમ દિવસે. ઓકે, સો હવે આપણે બનાવીશું
પાણીપુરી.
હા, કોની ફેવરેટ છે?
મારી તો છે જ, તારી પણ છે.
અને પાણી કેવું જોઈએ?
તીખું તીખું.
<laughs> હા, ઓકે, સો ચલો ફટાફટ આપણે.
ચેલેન્જ કરવાની છે કે શું?
ના, હવે રોજ રોજ શેની, હર વખત શેની ચેલેન્જ છે? ચેલેન્જ જ છે.
આપણે રોજ ચેલેન્જ જ હોય છે.
ના ના, કંઈ નહીં.
ગઈકાલનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
યસ, સો
અને ગઈકાલે અમે લોકો એક ગેમ રમ્યા હતા. એ ગેમમાં હું વિનર હતો ને મેં બધાને શું તો
અરે યાર, એવું નહોતું કહેવાનું. તમે વિનર હતા, પણ એવું કહેવાનું તો કોણ વિનર હતું, બધા કમેન્ટ કરો. કંઈ વાંધો નહીં.
ચેલેન્જ આપેલો હતો બધાને, બધાએ ચેલેન્જ કમ્પ્લીટ કર્યો છે. ખાલી એક જણાનો ચેલેન્જ બાકી હતો જે તમને જોવા નથી મળ્યો.
કોણે કયો ચેલેન્જ, એ કોનો હતો?
એ કોનો હતો એ કમેન્ટ કરજો.
ઓકે, અને કોનો ચેલેન્જ કયો હતો એ પણ કમેન્ટ કરજો.
બાકી બધાના જેને પણ યસ, કોનો કયો ચેલેન્જ હતો અને કોનો ચેલેન્જ એક્સેપ્ટ નતો કર્યો અને કોને ચેલેન્જ એક્સેપ્ટ કર્યો તો પણ વ્લોગમાં નથી લીધું, વ્લોગમાં નથી લીધું આપણે, કારણ કે ગઈકાલે અમે લોકો ત્યાંથી ગયા હતા બહાર, પછી વ્લોગ બહુ લાંબો થઈ જતો એટલે વ્લોગ શૂટ નહોતું કર્યું.
બધા કન્ફ્યુઝ થઈ જશે. હા, ઓકે. અરે ઓલરેડી સ્વિમિંગ પુલનો વ્લોગ જ 45 મિનિટ્સનો હતો.
45 મિનિટ્સનો હતો, યસ, એમાંથી 20 મિનિટ્સનો કર્યો
હા, કેમ કે 45 મિનિટ્સ કોઈ જોવે?
નહીં.
યસ, તો કંઈ નહીં, હવે આપણે કરીશું કામ.
યસ, તમે કરો કામ, મેં કરુંગા આરામ.
નિકેશ બી કરાવશે ને?
હું કઈ નહીં કરાવું ભાઈ, મારે જે કરવાનું હતું ને મેં તને કરી આપ્યું.
નિકેશ નહીં કરે? હા, તમે કેમ મારું મેચિંગ કર્યું છે તો કહો.
જે શૂટ મેં જે મારે જે શૂટ કરવાનું હતું એ મેં, અરે આજે એમને મેચિંગ થઈ ગયું છે,
યસ, અને મારો આ દેખો, આ મિરર જુઓ. જ્યારે અહીંયા વિડીયોઝ બનાવવાના હોય ને ત્યારે જ આ ડાઘ હટે.
બહુ મસ્ત છે. ત્યારે જ ક્લીન થાય, બાકી ના થાય.
એવું નહીં હોતું, બટ આપણે
સર્ફ એક્સેલ દાગ અચ્છે હે.
કંઈ નહીં, જે હોય. ચલો ફટાફટ બનાવી દઉં હું પાણીપુરી, મતલબ તૈયારી સ્ટાર્ટ કરી દઉં.
જા નિશુ,
આ મારો દીકરો કોઈ સવારનો નતો રહ્યો તો.
નિશુ ડેડી હકીકતે બતાવે, ડેડી હકીકતે. આયો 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 આયો.
આલે ભાઈ, વાહ વાહ. નીશુ, આમ તો જો બેટા.
સવારનો અત્યારે આવ્યો છે બીમાર છોકરો.
નીશુ, આ અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો. હાય કરતો બધાને. અલ્યા, ભમતાઈ ગયો.
ઓ બાપા રે, શું દેખા? હા કર દઉં
આ ચૂચુ ટ્રેન દેખાઈ ગઈ, જો તો એના ટીવીમાં. હું અહીંયા મારા ગીતો નહીં કરું છું તો આ વાળી ભાઈના ચૂચુ ટ્રેન દેખાઈ ગઈ. નિકો હાય, નિશુ હાય કર દે, હાય કર દે.
નિશુ હાય કર દે બેટા.
મારા દીકો, આવું ના કલાય.
દેખાય ડેડીના કેમેરામાં જ હાય કરે છે. લાય જો હમણાં, લાય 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 કેમેરો લાય ખાલી.
હસે હસે. નિશુ, ના કરતો હો મારી ઇજ્જત ઉપર.
હાય નિશુ, હાય બેટા, આમ જો નિશુ, નિશુ,
ચલો, ઢેંગણેંગણ ઢેંગણેંગણ ઢીંગણેંગણ. જતો જ રહ્યો હે. તમારા કેમેરાની ક્યાં વાત કરો, જતો જ રહ્યો.
નિશુ, ચોકેટ કોને ખાવાની છે? ચોકેટ હાય કર દે, હાય.
ચલો ચલો, લાલચ ના આપો. નો નિશુ, વાહ મારો દીકરો.
કઈ વાંધો નહીં, હવે તું આય. હા,
હાલો હાલો હાલો,
આયો જ નહીં પાછો.
એ જ તો કહું છું, જુઓ.
નિશિવ,
बहारों की रुत है ये फिर भी मेरे
બાગ કા ફૂલ મુરઝાયા હુઆ હે.
शराब पीते पीते जिसके हाथ कांपते हो,
આ સોંગ ગુજરાતી વર્ઝનમાં બનાવો તો કેવું બને?
દારૂ પીતા તારા હાથ ધ્રુજતા હોય એ સમજી લેજે, એ બેવફાનો હાથ.
એ સારો છે.
હવે શું કરો છો?
બનાવવા જેવા છે આવા તારા રોજ બી પ્રાકના જેટલા પણ સોંગ છે ને.
બનાવીશ. મારા ઉપર હમણાં એક ફોન આવ્યો. મારા ઉપર હમણાં એક ફોન આવ્યો.
હા,
મેં કીધું હા કોણ? તો કે એન્કરિંગની રિક્વાયરમેન્ટ છે, તો કે તમે કરશો?
બરાબર.
મેં કીધું સોરી, મેં હજુ સુધી શરૂઆત નહીં કરી.
ના ના, કરવી જોઈએ ખુશી, સારી વસ્તુ છે, કરાય.
તમે મને કીધું એ મને ગમ્યું, બહુ ગમ્યું.
હા,
કરીશું જિંદગી.
બાબુ હાય કર દઉં પેલા, તું અહીંયા આય પછી કરું. એને નાચવું છે.
નિશુ એટલે બેટા મમ્મા જો રિમોટ છે, નિશુ મમ્મા જો રિમોટ છે, જો હાય કર દે પહેલા, હાય કર દે મારા દીકો, મમ્માની વાત સાંભળ, હાય કર દે, હાય કર દે મારા દીકો, માં ચોકલું માં ધોકલું.
રિમોટ મમ્મા જોડે છે જો.
લીંબુ રમવું છે, રમી લે. નહીં કરે, રહેવા દો ને.
બબ્બુ હાય નહીં કરું માં દીકો, કઈ વાંધો નહીં.
નહીં કરતો તો હું કરવાનું?
એ રોજ ના કરવાનું ત્યારે વચ્ચે આવીને હાય મંડી પડશે, અને જ્યારે કહીએ ત્યારે હાવ નહીં કરે. એને નાચવું છે અત્યારે જો, એટલે એવું કરે છે. એનું સોંગ કર દે ભાઈ, વનરાજાની જાન લગાવો.
નિશુ
નિશુનું ફેવરેટ સોંગ કયું છે ભાઈ? હે,
ટ્રાયપોડ લેવી પડશે હો, કોઈ કહેતા નહીં.
વનરાજાની જાન.
દુપટ્ટો લો તો,
નહીં છોડતો એ, છોડ બેટા, છોડ છોડ, અરે છોડ, માં ડાયો ડીકો છે ને, તું છોડ દે.
દુપટ્ટો લો. આ નિશુ શું, નિશુ દુપટ્ટો છોડ દે.
ઓય છોડી દે,
દુપટ્ટો દુપટ્ટો ગાંડો થઈ જાય નિશુ દુપટ્ટામાં. હે આ આ હા.
એ બીજો લઈ આવશે જોજે હમણાં.
અત્યારે રગડાવાળી મસ્ત મજાની પાણીપુરી થઈ ગઈ છે રેડી, અને નિકેશ તો બેસી ગયા છે ખાવા માટે.
મને લાગી છે ભૂખ.
કેવી બની? મસ્ત. ઓકે, સો અમે બંને ખાઈ લઈએ ફટાફટ. તમે જમીને થઈ ગયા હતા ફ્રી, અને મતલબ હું ફ્રી નથી થઈ because હજુ મારા કપડાં પણ વાળવાના બાકી છે. અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 10 અને નિશુને લઈને નિકેશ નીચે ગયા છે. હું એકચ્યુઅલીમાં એડિટિંગ કરતી હતી, જે આપણે રેસીપીની ચેનલ સ્ટાર્ટ કરી છે. તમને બધાને ખ્યાલ હશે, ઘણા લોકોને ખબર હશે, ઘણા લોકોને નહીં ખબર હોય, તો હું ફરીથી કહી દઉં કે ખુશીની રસોઈ મારી ચેનલનું નામ છે. જે પણ લોકોએ સબસ્ક્રાઈબ ના કર્યું, જલ્દીથી જલ્દી જાઓ સબસ્ક્રાઈબ કરો. જલ્દીથી જલ્દી અહીંયા જેવો સપોર્ટ આપ્યો છે એ ચેનલમાં પણ સપોર્ટ આપો, અને બધાને ગમતી રેસીપી હું લઈને આવી રહી છું. તો આ તો બધાને ગમશે જ, નવી જે રેસીપી આવે છે. તો કાલે કદાચ બપોર પછી આ સાંજ સુધીમાં એમાં વિડીયો આવી જશે. પોસિબલ હશે તો સવારે પણ હું એડ કરી દઈશ. I don't know કે કેટલા વાગે હું મતલબ સેટ કરી શકીશ. અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ આંટો મારવા, જોઈએ ક્યાં લઈ જાય છે નિકેશ. નીચે છે અત્યારે તો. તો ચલો, અત્યારે અમે લોકો નીકળી રહ્યા છે. નિકેશે ગાડીની લાઇટ મસ્ત મજાની કરી દીધી છે. અને નિશિવને કેવી ચોટી વાળી છે આજે નાનીએ, જુઓ. ખોલો ખોલો.
મારા હાથમાં ફોન છે. ઓહો ઓહો, ક્યાં લઈ જાઓ છો? પકડો ફોન, પકડો ફોન, પકડો ફોન, પકડો.
तुम कहाँ जाना चाहते हो?
हम यहाँ से जाएंगे कहीं घूमने।
कहाँ जाना?
आंटा मार के आ जाएंगे घर पे।
ઓકે.
કેમ આવું છે?
તો ડોર ઉપર રાખી દઈએ એટલે.
ઓકે, ચલો તો ચાલો.
ચલો तो हम चले.
હાય ફ્રેન્ડ્સ, નીસુ હાય કહી દે બેટા.
मेरा फ्रेंड गोरिल्ला भी मेरे साथ आ रहा है.
<laughs> ચલો.
तो चलो.
સો ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છે હેવ મોરે આઈસ્ક્રીમ લેવા માટે. લઈ જઈશું ઘરે ને ઘરે જઈને ખાઈશું, હે ને નિકેશ?
યસ.
ગાઈઝ, અત્યારે થઈ ગયા છે 11:30 ના ભાઈને હજુ પણ ઊંઘ નથી આવતી. આલી ગજા, આલી ગજા. નીશુ, નીશુ, હાલા કરવાની છે કે નહીં? આ જુઓ, આ જુઓ, આમ ના હોય, આમ હોય. કેમ લગાવવાની નીશુ? ચાવી કેમ લગાવાય દીકા? ઊંધી છે બે, તું ઊંધી છે. ઓ બાપા, નીશુને ના આવડે, નીશુને ના આવડે. લાવ, મમ્મા લગાઈ આપે, મમ્મા લગાઈ આપે. લાવ લાવ, લગાઈ આપે. જો જલ્દી નીશુ, જો.
શું કરે માં દીકો હાલું કરવાનું બધા?
હે નિકેશ, ઊંઘ આવે છે?
યસ. યસ, થાક લાગે છે.
થાક લાગ્યો છે, ઓકે. અને નિશુ જો ચાવી કાઢી આલો એમ કે છે. હજુ નિશુ સૂતો નથી, ખબર નહીં એને ક્યારે ઊંઘ આવશે. જ્યારે પણ આવશે ત્યારે સૂઈ જશે, બીજું શું થાય. તો આજે મેં એવું વિચાર્યું હતું પહેલાં કે કમેન્ટ્સ રીડ કરી લઈશ, બટ કમેન્ટ્સ રીડ નહીં થાય, કેમ કે નિશુ હજુ સૂતો નથી. 11:30 ઓલરેડી થઈ ગયા છે, સવારે ઘણું બધું કામ હોય છે, તો પોસિબલ ના થાય કે હું અત્યારે કમેન્ટ્સ રીડ કરું પછી બ્લોગ એડિટ કરું ક્યારે શું, એટલા માટે થઈને કમેન્ટ્સ રીડ નહીં કરી. બટ થોડા દિવસમાં કમેન્ટ્સ રીડ કરી લઈશ. તો કોણ કોણ મારી ખુશીની ચેનલ જે છે, ખુશીની રસોઈની ચેનલ, એને સબસ્ક્રાઈબ કરી છે એ લોકો કમેન્ટ કરજો. જેણે નથી કરી અને કરવાના હોય એ પણ કમેન્ટ કરજો. સો બસ આજનું વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.